નાયક મરાઠા સમાજ સેવા સંઘ દ્વારા વાર્ષિક બે હજાર પચીસ કેલેન્ડરનું વિમોચન કરવામાં આવ્યું હતું. નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરત દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી નવા વર્ષના કેલેન્ડરીય પ્રકાશિત કરવામાં આવે છે. આ કેલેન્ડરમાં મરાઠી તેમજ અન્ય લોકોને ઉપયોગી થાય તે રીતે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી રજાઓ, બેંક રજાઓ, તિથિ, ચોઘડિયા તેમજ મહારાષ્ટ્રીયન તહેવાર સહિતની અનેક વિગતો સાથેનું માહિતીસભર કેલેન્ડર બહાર પાડવામાં આવે છે. સદરહુ કેલેન્ડરનું વિતરણ મહારાષ્ટ્રના કોંકણ પ્રાંતના અનેક ગામોમાં વિતરણ કરાય છે. તો વર્ષ બે હજાર પચીસના કેલેન્ડરનું દર વર્ષની પરંપરા મુજબ નાયક મરાઠા સમાજના અગ્રણીઓના હાથે વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાયક મરાઠા સમાજ સેવા સંઘના પ્રમુખ અશોકભાઈ પોટે, સેક્રેટરી ગણેશભાઈ સાવંત, ખજાનચી પ્રદીપ મોરે, કાર્યકારી કમિટી, ગામ પ્રતિનિધિ તેમજ મહિલા મંડળ હાજર રહ્યા હતા.
અને આજે અમે એવો કાર્યક્રમ રાખ્યો છે, કેલેન્ડર વિતરણ દિનદર્શિકા, એનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આ કેલેન્ડરથી આપને ખબર છે કે આપણે કોઈ બી કાર્યક્રમ કરવું હોય, શુભ કાર્યક્રમ હોય, તો પહેલાં આપણે ગણપતિ દાદાના દર્શન કરીએ. દર્શન કરીએ પછી આપણે જે બી વિધિ કંઈ કરવાની હોય તો આપણે આ કેલેન્ડરનો મહત્વ એવો છે, કેલેન્ડરમાં બધી જ આપણે ડિટેલ મળે છે. એ ડિટેલમાં આપણે કંઈ શુભ પ્રસંગ હોય, ઘરનો વાસ્તુ હોય, લગ્ન પ્રસંગ હોય, કોઈ બી કાર્યક્રમ હોય તો આપણે આ કેલેન્ડર આપને આ માર્ગદર્શન કરે છે. આપણી સાથે કેલેન્ડર બોલી નથી શકતું, પણ આપને એ ગાઈડન્સ એમાંથી મળે છે. એ આખા મહારાષ્ટ્રમાં, ગુજરાત સુધી પહોંચે છે. અને આપણે કેલેન્ડર વતીથી બધી આપણે પારંપરિક કોઈ બી કાર્યક્રમ હોય, કોઈ મંદિરનો કાર્યક્રમ હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય, બધા કાર્યક્રમમાં આ કેલેન્ડરની જરૂર આપને પડે છે શુભ કામમાં.
કેટલી કેટલા વર્ષોથી આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે?
આ કાર્યક્રમ કમસે કમ ઓગણીસો ઓગણીસો સિત્તોતેરથી આ કાર્યક્રમ ચાલુ છે. પણ તમે મને પૂછી રહ્યા છે, હું આ કાર્યક્રમમાં વીસ વર્ષથી સક્રિય કાર્યકર્તા તરીકે આ ફરજ બજાવું છું અને આગળની કાર્યવતી કાર્ય કાર્યકર્તી આ અમારા વડીલોએ સંભાળેલી તે પરંપરા ચાલુ રહે તે માટે અમે સેવા કરી રહ્યા છે.